કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાનુડા ઓ કાનુડા, કાનુડા ઓ કાનુડા, કાનુડા હું તો તારા દર્શન ચાહું રે, કાનુડા હું તો તારા દર્શન ચાહું રે. રાત દિવસ તારું ધ્યાન ધરું રે, રાત દિવસ તારું ધ્યાન ધરું રે. મને હિરલો બનાવ તારા મુગટે મઢાવું, મને મોરલો બનાવ તારા આંગણે નાચું રે. ટેહુક ટેહુક કરી તને રીઝવું રે, ટેહુક ટેહુક કરી તને રીઝવું રે. રાત દિવસ તારું ધ્યાન ધરું રે, રાત દિવસ તારું ધ્યાન ધરું રે. મને તિલક બનાવ તારા ભાલમાં રમું રે, મને કાજળ બનાવ તારી આંખમાં અંજાવું. કાના તારી નજર ઉતારી નજર બાંધું રે, કાના તારી નજર ઉતારી નજર બાંધું રે. રાત દિવસ તારું ધ્યાન ધરું રે, રાત દિવસ તારું ધ્યાન ધરું રે. મને ફૂલડું બનાવ તારી માળા બનું રે, મને મોરલી બનાવ તારા મુખને ચૂમું રે. સાત સુર છેડી તને હૈયે ધરું રે, સાત સુર છેડી તને હૈયે ધરું રે. રાત દિવસ તારું ધ્યાન ધરું રે, રાત દિવસ તારું ધ્યાન ધરું રે. મને બાજુ બંધ બનાવ તારી બાએ શોભું રે, મને કુંડળ બનાવ તારા કાનમાં ચૂભું રે. ઝોલા ખાતા ઝુમખા વડે ગાલને ચૂમું રે, ઝોલા ખાતા ઝુમખા વડે ગાલને ચૂમું રે. રાત દિવસ તારું ધ્યાન ધરું રે, રાત દિવસ તારું ધ્યાન ધરું રે.
મને તુલસી બનાવ તારા ચરણે રહું રે, મને ઝાંઝર બનાવ તારા ચરણે બંધાવું. છમ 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 છાસ માટે થઈ થઈ નાચું રે, છમ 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 છાસ માટે થઈ થઈ નાચું રે. રાત દિવસ તારું ધ્યાન ધરું રે, રાત દિવસ તારું ધ્યાન ધરું રે. મને વૈષ્ણવ બનાવ તારી સેવા કરું રે, મને દીવડો બનાવ તારી આરતી ઉતારું. સેવા કરતા કરતા તારા ચરણે વિરમું રે, સેવા કરતા કરતા તારા ચરણે વિરમું રે. રાત દિવસ તારું ધ્યાન ધરું રે, રાત દિવસ તારું ધ્યાન ધરું રે. કાનુડા ઓ કાનુડા, કાનુડા ઓ કાનુડા, કાનુડા હું તો તારા દર્શન ચાહું રે. રાત દિવસ તારું ધ્યાન ધરું રે, રાત દિવસ તારું ધ્યાન ધરું રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.